વેડચ પોલીસે ઇકો ગાડીની છેતરપિંડી કરનાર ટોળકીને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો. ઇકો ગાડીની છેતરપિંડી કરી ગાડી લઈ ફરાર થઈ ગયેલા આરોપીઓને વેડચ પોલીસે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસ સૂત્રોમાંથી પ્રાપ્ત માહિતી અનુસાર વેડચ પોલીસ મથક વિસ્તારના ઉચ્છદ ગામે કેનાલ રોડ પર તારીખ 25 મેના રોજ આરોપીઓએ એક સફેદ કલરની ઇકો ગાડી, જેની આશરે કિંમત રૂપિયા 5 લાખની લઈ અને આરોપીઓએ પાવાગઢ જવા માટેની વર્દી હોય તેમ જણાવી આરોપીઓ પૂર્વ આયોજિત કાવતરું રચી ઉચ્છદ ગામ નર્મદા કેનાલ રોડ પર ફરિયાદી પેશાબ કરવા ઉતર્યો હતો, ત્યારે આરોપીઓ ફરિયાદીની ઇકો ગાડી લઈ ભાગી ગયા હતા. જે બાબતે અત્રેના વેડચ પોલીસ મથકમાં ગુનો દાખલ થયો હતો. જેની તપાસ દરમિયાન અલગ અલગ ટીમ બનાવી મળેલ બાતમી તથા હ્યુમન ટેકનોલોજી અને ટેકનિકલ સર્વેલન્સ આધારે કુલ છ આરોપીઓને પકડી પાડી આરોપીઓની સઘન પૂછપરછ આધારે પોલીસે આરોપીઓ પાસેથી સદર ગુનામાં ગયેલ 10,23,000નો મુદ્દામાલ તથા ગુનાના કામે ઉપયોગમાં લીધેલ વાહન તથા મોબાઈલ રિકવર કર્યો છે. આરોપીઓ ગુનાના કામે અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સફીક બાપુ, karjan sandesh ન્યૂઝ, આમોદ.